ગરબામાં જતા પણ પણ તમને ખબર છે ગરબા ગરબા પત્યા પત્યા પછી પછી બહુ લાંબો પ્રોસેસ હોય પેલા બધી ભીડ ના જવા દે એટલે પછી આપડે શાંતિ થી જઈએ એવું વિચારી હોય અને જાય ત્યાં સામતા જ બધા ઉપડે આખું ટોળું ગરબા ગ્રાઉન્ડ ની બહાર નીકળે વેહિકલ લઈને એટલે હા પ્રેમ પડેલી સ્ત્રી કરતા સ્કૂટી પર ચડેલી સ્ત્રી વધારે ખતરનાક હોય છે સાચી વાત બધા આખું ગ્રુપ પછી જમવા જાય હ બગસરાના ઘરેણા માંથી કલર ઉખડતો હોય પછી એનો બોયફ્રેન્ડ એને છેક સુધી મૂકવા જાય ઘર સુધી હા બધું ખબર છે તમને એવું હોય મનગમતી વ્યક્તિને બાય કેવું એ આપણી ભારતીય સિસ્ટમ માં ત્રીસ મિનિટ ની પ્રોસેસ છે પછી પાછો ફરતો ફરતો ઘેર આવે પાછો ફોન કરે ગુડ નાઇટ કે એમાં પણ લાંબી વાત થાય નઈ ના ના હવે એવું ક્યાં લાગે વાતો તો અમારા જમાના માં થતી અત્યારે તો તમે બોલો ને તમે બોલો તમે હવે કશું છે જ નહી વાતો કરવા માટે તમે બધું આ મને જોઈ ને બોલ્યા કરો છો બધા નું આવું જોયેલા આવે અચ્છા મજા કરો મજા મોજ મારો ભાઈ ક્યાં બાત હે જે પસાર થઈ રહ્યો છે ને એ સમય નહી પણ તમારી જિંદગી છે ક્યાં બાત હે એટલે મોજ કરો વાહ